સાગર, તમને એવું નથી લાગતું કે મારા આ બેંગલ્સ જૂના થઈ ગયા છે?
શું? નહીં.
શું નહીં? આ બેંગલ્સ રિયલ ડાયમંડના મારા પપ્પાએ મને આપ્યા હતા મેરેજ ટાઈમે.
હમ.
એ પછી તમે મને બેંગલ્સ અપાવ્યા છે?
નહીં.
તો નહીં શું? તો તમારે અપાવવાના થાય છે?
અરે
આખો દિવસ ફોન ફોન. હું કંઈક બોલું છું, સંભળાય છે તમને?
અરે, પણ આપણા લગ્નને હજી સમય જ કેટલો થયો છે? હા, 2 મહિના લગ્નને થયા છે ને ત્યાં તારે બેંગલ્સ જૂના થઈ ગયા છે?
હા, તમને ખબર છે, મારી કીટી પાર્ટીની જે બધી ફ્રેન્ડ છે ને, એ લોકો દર મહિને કંઈક ને કંઈક નવું લે છે.
હમ.
તો હમણાં તો પેલી સુહાના, એને તો જે નેકલેસ લીધો છે, વાવ! મને તેનો નેકલેસ જોઈને એમ થયું કે મારે પણ આવો એક નેકલેસ બનાવવો છે.
એક મહિના પહેલાં આપણે એક નેકલેસ તો લીધો હતો, અને આમ પણ એ તું નેકલેસ પહેરતી નથી. આ તો દેખાદેખીમાં તને મન થઈ જાય છે એટલે તું મને કહે છે કે સાગર, તમે મને નેકલેસ બનાવી આપો. અને ચાલ, મેં બનાવી પણ આપ્યું હતું. 2 દિવસ પહેર્યું, આ 2 દિવસ પછી લોકરમાં મૂકી દીધું.
અરે પણ કંઈક એ કંઈ ઘરમાં થોડી પહેરીને ફરવાનું હોય. કંઈક પાર્ટી હોય, કંઈક એવા ફંક્શન્સ હોય ત્યારે પહેરવાનું હોય, પણ વસાવવું તો પડે ને.
તો એક હોય તો બીજાની શું જરૂર છે?
કંઈ એકને એક હું બધી પાર્ટીમાં એક જ નેકલેસ ચડાવીને જાઉં ને એ મને નહીં ગમે. મારી બધી જ ફ્રેન્ડો સારા સારા નેકલેસ, કોસ્ચ્યુમ, તમે એમના કપડાં જોજો, એટલા બ્રાન્ડેડ હોય. હવે મારા પપ્પાને ત્યાં હતી ને ત્યારે તો મને બધું મળતું જ હતું. આ તમારે ત્યાં આવી છું ને ત્યારથી બસ માંગવું જ પડે છે.
અરે પણ જો ખોટા ખર્ચા પછી ના હોય, આપણે જરૂરિયાત પ્રમાણે ખર્ચો કરીએ ને એ વ્યાજબી ગણાય, પણ જરૂરિયાત કરતાં વધારે ખર્ચા કરવા એ તો યોગ્ય ના જ ગણાય ને. પછી ભલે ગમે એટલી આવક હોય તો એ પણ ઓછી પડે.
આને કંઈ ખોટા ખર્ચા નહીં કહેવાય, આ છે ને એક લેવલ મેન્ટેન કરેલું કહેવાય. હાઈ સોસાયટીમાં રહેવું હોય ને, એમાં પણ મારી કીટી પાર્ટીની બધી ફ્રેન્ડ્સ, એ લોકો તો એટલી રીચ છે, તો એ લોકો સાથે મારે રહેવું હોય, એ લોકો સાથે ઉઠવું બેસવું હોય, ફરવું હોય ને, તો મારે એ લોકોના જેવો લેવલ મેન્ટેન કરવું પડે.
બહુ છે ને પોતાની આ લાયકાત કરતાં, પોતાની ઓકાત કરતાં વધારે રીચ બતાવીએ ને તો એક દિવસ કટોરો લઈને રોડ ઉપર ભીખ માંગવાના વારા આવે.
એ તમારો આવે. તમે એક તો છે ને બધી રીતે કંજૂસ છો. ફરવા લઈ જવાનું હજી પણ પ્લાનિંગ ક્યારે ગોઠવાશે ખબર નહીં. ડેટ નક્કી થાય છે, થાય છે, ક્યારે થશે ખબર નહીં. મારું બાલી તો એમ જ રહી છે.
અરે પણ આપણે જો જવાનું જ હતું, પણ થોડું કામ આવી ગયું અને એડજસ્ટ ના થયું.
કામ એટલું આવતું હોય ને તો પૈસા પણ એટલા આવવા જ જોઈએ. કાંઈ એમ જ કંઈ પણ વસ્તુ માંગુ ને તો આમ છે ને તેમ છે, તમારે ખબર ને, કંઈ ને કંઈ લોચા જ હોય.
હા, તો તારા પપ્પાને કહેવાય ને. આ તારા પપ્પા જ આપણું આ બાલી માટેનું હનીમૂન પેકેજ નક્કી કરતા હતા, તો એણે શું કીધું કે હમણાં થોડો સમય ખમી જાવ, હું કરાવતો હતો પણ થોડું એડજસ્ટ થાય એમ નથી.
એટલે તમારે લગ્ન પછી પણ મારા પપ્પા પર જ ડિપેન્ડ રહેવું છે એમ ને?
અરે, ડિપેન્ડની વાત નથી, આ તો એણે સામેથી કીધું તું એટલા માટે કહું છું. બાકી હું પણ તને લઈ જ જવાનો હતો ને, ક્યાં ના પાડું છું?
હા, તો તમે લઈ જાઓ. હું મારા પપ્પાને કેન્સલ કહું છું કે તમે હવે કંઈ જ નહીં કરાવતા, મને તમારા જમાઈ જ લઈ જશે.
હા, તો હું લઈ જઈશ પછી, બીજું શું?
સારું, એ લઈ જવાનું જ્યારે નક્કી થાય ને ત્યારે. પણ અત્યારે મને નેકલેસ અપાવો છો ક્યારે એ મને કહો.
અરે ફાલ્ગુની, તું સમજવાની કોશિશ કર. હા, પહેરવું નહીં અને 2-5 લાખનો ખર્ચો શું કામ કરવો?
અરે પણ તમે સમજવાની કોશિશ કરો, એ 2-5 લાખનું પણ મારે લોકોને બતાવવું પડે. હું જે લેવલના લોકો સાથે બેસું છું, ફરું છું, તો મારે એ રીતનું રહેવું પડે. આ મારા પપ્પાએ મને કેટલા લાખની અપાવી છે બેંગલ્સ, તમને ખબર છે? બધા રિયલ ડાયમંડ છે.
અરે જો, આપણી લાયકાત અને આપણું સ્ટેટસ છે ને એ આપણી આવડત નક્કી કરે છે. આપણે પહેરેલા કપડાં કે મોંઘા મોંઘા નેકલેસ નહીં.
મને ખબર જ હતી કે હું તમારી પાસે કંઈક ડિમાન્ડ કરીશ ને એટલે તમે મને છે ને લાંબુ લેક્ચર આપી દેશો.
લેક્ચરની વાત નથી, હું તો જે સાચું છે એ કહું છું. અને તું જ તો કે મેં તારી કઈ જીદ પૂરી નથી કરી.
બધી જ જીદ નથી પૂરી કરી. કઈ જીદ પૂરી કરી છે એ મને કહો તમે.
અરે, હું એવું નથી કહેતો. જો, જે તે માંગ્યું હોય એ સમયે હું તને એ વસ્તુ આપું તો છું. પછી આમ એક પછી એક, એક પછી એક ખોટા ખર્ચા કરીએ તો પછી મોટા ભાઈને જવાબ આપવો પડે મારે.
મોટા ભાઈ, મોટા ભાઈ, એક તો તમારે ભાભી નથી ઠેકાણાવાળા, એમાં તમે હવે મોટા ભાઈને વચ્ચે લાવો છો. તમારે છે ને એક કામ કરવા જેવું હતું, તમારી મમ્મીને કહેવાનું હતું કે તમારા માટે તમારા ભાભી જેવા એકદમ સિમ્પલ, સોબર અને ગરીબ છોકરી લઈ આવવાની હતી, એટલે તમારે કંઈ ખર્ચા જ નહીં. તમારા ભાઈને જોયું, કંઈ ખર્ચા જ નહીં કરવાના હોય.
વાહ, સરસ. હવે હું કરી લે મારી મસ્કરી પણ તું કરી લે.
તો એ જ થયું ને. એક તો તમને જોઈએ છે વ્યક્તિ વીઆઈપી અને તમારાથી ખર્ચા થતા નથી વીઆઈપી, તો શું કરવાનું?
અરે, હું ક્યાં ના પાડું છું, પણ એક છે એ માટે ના પાડતો હતો, બીજું તો શું કેવું મારે?
તે એક હોય તો 10 હોવા જોઈએ, એમાં કંઈ ફરક નહીં પડે.
10 રૂપિયાની વસ્તુ નથી ને પાછી, 10 10 12 12 15 15 લાખની એક એક વસ્તુ આવતી હોય.
હા, તો તમારે મહિને મહિને અપાવી છે ને, રોજ થોડી અપાવી છે.
વાહ, એટલે જેટલી પણ કમાણી કરીએ એ બધી જ કમાણી તારામાં જ નાખીએ.
હા, તો શું થયું? મારા માટે જ તમે કમાવો છો ને? કોના માટે કમાવો છો તમે બીજા?
અરે, તારા માટે કમાઉં છું એ વાત સાચી છે, પણ તારી સાથે સાથે આપણું ફેમિલી છે, તો એમાં પણ થોડું ઘણું કોન્ટ્રીબ્યુશન કરવું પડે ને મારે.
હા, તો થોડું ઘણું કરવામાં હું ક્યાં ના પાડું છું, પણ થોડું ઘણું મારું પણ તો વિચારો કે મારા લેવલના લોકો સાથે મારે ફરવા હરવાનું હોય તો મને તમારે એવી લાઈફસ્ટાઈલ આપવી જોઈએ.
સારું, હવે આ તારી સાથે નકર પણ મગજમારી કરીને કોઈ ફાયદો તો થવાનો નથી. તું કાંઈ માનવાની છો નહીં.
હા, એ તો છે જ.
બીજું તો શું કરશું? વિચારું છું, ચાલ હવે કંઈ તારા નેકલેસ માટે.
વિચારવાનું નથી, આપણે સાંજે જઈએ છીએ નેકલેસ લેવા.
અરે પણ સાંજે શું છે?
એ તમે તમારા ભાઈ સાથે વાત કરી લેજો. મને સાંજે નેકલેસ લેવા જવું છે, પ્લીઝ ના યાર, કાલે મારી પાર્ટી છે, મારે પહેરવો છે.
અરે આટલી અર્જન્ટ?
તમે આવી રીતે ના પાડો ને એ મને નથી ગમતું. પ્લીઝ આપણે જઈએ, સાંજે જઈએ, કાલે મારે પાર્ટીમાં પહેરવું છે. હજી તો મારે કપડાં બી લેવાના હતા, પણ ઓકે, એ તો હું મેનેજ કરી લઈશ, પણ
હા, તો એક કામ કરીએ ને, કપડાં લઈ લઈએ, નેકલેસ રહેવા દઈએ.
ના ના ના, કપડાં નવા નથી લાવવા. કપડાં મારી પાસે એક્સ્ટ્રા બહુ બધા પડ્યા છે, કે મારા પપ્પાએ મને પટારા ભરી ભરીને કપડાં આપ્યા છે, પણ આપણે નેકલેસ લઈ આવીએ.
સારું ચલ, કંઈ કરું છું, પણ આવી ડિમાન્ડો થોડી ઓછી કર. હા, અમને એમ.
હમ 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 ડિમાન્ડ તો મારી રહેશે જ, તમે કમાવાનું વધારે કરો.
એવું છે, સરસ, લ્યો.
હમ. હાય, કેમ છે? બસ જો મજા મજા. શું કરે? હા, હું પણ એ જ વિચારતી હતી કે આપણે ભેગા થઈએ કશે. હા હા, સારું સારું. હા, બોલજે. હા હા, બધાને ફિક્સ કરીને કે. સારું, કંઈ નહીં, ચાલ તું ફિક્સ કરીને મને કોલ કર. હા, બાય, ટેક કેર.
બેટા ફાલ્ગુની,
હા મમ્મી, બોલો.
આજે સવારથી મારી તબિયત નથી સારી. બહુ માથું દુખે છે અને ગભરામણ થાય છે.
કેમ, અચાનક શું થયું મમ્મી?
ખબર નહીં, કાલે રાતે ઊંઘ પણ નહીં આવી.
તો ડૉક્ટર પાસે જઈ આવો ને.
હું વિચારું, પણ હું એમ કહું છું, તું મારા માટે થોડું હળદરવાળું દૂધ બનાવી લાવ ને.
મમ્મી, એ તો તમે ભાભીને કહી શકો છો ને, ભાભી એટલું દૂધ તો બનાવી શકે છે.
પણ તને ખબર છે ને, મને એના હાથનું કશું નથી ભાવતું ને એ બરાબર નહીં બનાવી લાવશે. તું જાને.
મમ્મી, આ કાયમનું થઈ ગયું છે. એમના હાથનું નથી ભાવતું એ બરાબર છે, પણ એમને ક્યારેક તો શીખવું પડશે ને. ખાંડ વધારે નાખી દે, હળદર ઓછી નાખે, હળદર વધારે નાખે તો મીઠું ઓછું નાખે, બધામાં એ એવું કર્યા કરે તો શું આ બધું મારે જ પકડીને બેસી રહેવાનું છે?
અરે આ સમયે તો તું આવી વાત નહીં કર.
મમ્મી, આ સમયની વાત નથી. જો પરણીને આવીને તો મને એવું હતું કે ચલો થોડો ટાઈમ છે, હું કરી લઈશ, પછી તો ભાભી પણ સપોર્ટમાં હશે. પણ મને અહીંયા આવીને ખબર પડે છે કે આ ભાભીને તો કંઈ આવડતું જ નથી, તો આ બધું પછી મારે મારા માટે લઈને બેસી રહેવાનું છે.
અરે તું સમજતી કેમ? તું પહેલાં હમણાં બનાવી લાવ, પછી વાત કરશું.
મમ્મી જો, આ રોજનું થઈ ગયું છે. હવે તમે એમના માટે થોડું સોંપો, કારણ કે હું કંઈ અભણ એમની જેમ સાદી સિમ્પલ દેશી છોકરી નથી. હું એજ્યુકેટેડ છું, મારે પોતાનું કરિયર બનાવવું છે, તો હું ઘરની રસોઈમાં જ પડી રહીશ તો હું પોતાના માટે ક્યારે ટાઈમ કાઢીશ?
અરે, મેં તને તો બધી છૂટછાટ આપી છે. હું એને પાસે કામ કરાવું છું જે કામ તારી પાસે નથી કરાવતી, તો પણ તું આવું કહે છે.
છૂટછાટ પણ શું, બે ટાઈમની રસોઈનો તો ઠેકો મારે જ લેવાનો હોય. પછી હું ક્યારે ફ્રી થાઉં ને ક્યારે હું પોતાના માટે ટાઈમ કાઢું? એક કામ કરો, જો એમનાથી નહીં થતું હોય, તમારાથી નહીં થતું હોય, તો તમે એક છોકરી શોધી લાવો કે જે ઘરની રસોઈ બનાવે અને થોડા ઘણા કામ કરે અને એમને મદદ કરાવે. બાકી એમનાથી તો કંઈ ઉકળવાનું છે નહીં.
અરે, શું સમજાવું? જો, અત્યારે છે ને મારી તબિયત નથી સારી. અત્યારે તું મને મદદ કર, પછી વિચારશું, રાતે વિચારશું, બરાબર?
એક કામ કરો, તમે તમારા રૂમમાં જઈને રેસ્ટ કરો. હું જ ભાભીને કહું છું અને હું એમની પાસે ઊભા રહીને બનાવડાવું છું કે ભાઈ, આટલું ખાંડ નાખ ને આટલી હળદર નાખ, તો એમનાથી કંઈ થશે. એમને મારે પણ શીખવાડવું પડશે એવું લાગે છે હવે તો.
સારું, જે થાય તે, પણ જલ્દી કરજે.
આ બધામાંથી ક્યારે છુટકારો મળશે ને ખબર નહીં. મને એમ હતું કે ઘર બાર સારું છે તો ચલો મને શાંતિ હશે, પણ આ તો મારે ઉપાધિને ઉપાધિ જ છે. લો, આ મહારાણી હજી ઝાડુ જ નથી કરી રહ્યા. ભાભી, તમારું કામ પત્યું કે નહીં?
બસ હવે આટલું પાર્કિંગ વાળવાનું જ બાકી છે.
અડધો કલાક થયો, તમે હજી પાર્કિંગ જ વાર્યા કરો છો.
અરે, પવન આ બાજુનો છે ને, તો વાળું તો બધું પાછું આવે છે.
તમારી પાસે તો એક્સક્યુઝ રેડી જ હોય હે ને? ખબર નહીં તમે એના તે ટ્યુશન કરેલા છે?
શું કામ હતું કે ને, હું કરી દઉં છું, પછી આ કરીશ.
જો, મમ્મીને છે ને હળદરવાળું દૂધ પીવું છે, એમને માથું ચડ્યું છે, તો તમે બનાવી દો.
જો, તને ખબર છે ને કે ઘરના કોઈ પણ સભ્ય એટલે કે પપ્પા સિવાય કોઈ મારા હાથનું ખાતા પીતા નથી.
પણ જો આવું ને આવું ચાલ્યા કરશે તો હું જ ઘસાયા કરું.
હું ક્યાં ના પાડું છું? હું તો બધું જ કરવા તૈયાર છું, રસોઈ, ચા, આ તે, પણ મમ્મી મારા હાથનું કંઈ જ પીતા નથી.
તો તમે છે ને એના ક્લાસ કરશો ને તો વધારે સારું પડશે. એક કામ કરો, તમે રસોઈ ક્લાસ શીખી લો, એટલે છે ને બધાને તમારા હાથનું ભાવે, તો મને થોડી શાંતિ થાય. એક કામ કરો, હું તમારી સાથે ઊભી રહું છું, તમને હું કહું છું કેટલું હળદર ને કેટલું ખાંડ નાખવાની છે. તમે દૂધ બનાવી દો અને મમ્મીને આપી આવો.
ફાલ્ગુની, મને બનાવતા નથી આવડતું એવું નથી, પણ મમ્મી મારા હાથનું પીતા જ નથી. ધર્મેશને કંઈ આપવા જાઉં છું તો એ ના પાડી દે છે, અને સાગરભાઈને પણ કંઈ પણ આપવા જાઉં છું તો એ પણ ના પાડી દે છે.
મેં મમ્મીને વાત કરી લીધી છે કે હું ભાભી પાસે દૂધ બનાવડાવું છું. એમાં શું છે, મમ્મીને થોડો ડાયાબિટીસનો પ્રોબ્લેમ છે અને ખાંડ તમે તમારા હિસાબે ઉમેર્યા કરો, એટલે મમ્મીને દૂધ નથી ભાવતું તમારા હાથનું. પણ આજે હું તમને બતાવું ને એટલી ખાંડ નાખજો એટલે મમ્મીને દૂધ ભાવશે. ચાલો, આ મૂકી દો, પછી કરજો.
ભાઈ, ફોન આવે છે કોઈનો, જો ને.
હા.
પાછો ફોન આવ્યો. કોનો ફોન છે ભાઈ?
અરે કંઈ નહીં, આ તો પેલા કસ્ટમર એકનો જ ફોન છે, હું વાત કરી લઉં. હા, હું શું કહું છું તને
હમ,
સાગર, આ પેલા સંજયભાઈ ત્યાંથી પેમેન્ટ લેવા જવાનું કહેતા હતા, તો લઈ આવ ને તું સંજયભાઈ ત્યાંથી.
બોલો બોલો. સંજયબેન ત્યાંથી?
હા, ક્રિસ્ટલ પ્લાઝામાંથી આપણે.
હા હા, લજામણી ચોકની આગળ છે.
હા હા હા, ક્રિસ્ટલ પ્લાઝામાંથી લઈ અને પેમેન્ટ સીધું છે ને ઘરે જ લેતો જાજે તું, કેમ કે હમણાં હું બી આ થોડું કામ પતાવીને ઘરે જાઉં છું.
હા,
ઠીક છે?
ઓકે, સારું.
આ
પણ તમે વાત કરી લીધી છે ને?
હા,
બાકી નકર જ્યારે પણ તમે મને પેમેન્ટ લેવા મોકલો છો ને, હું ત્યાં બેસી બેસીને કંટાળી જાઉં છું, પણ પેમેન્ટ નથી મળતું.
ના ના, એના બે વખત ફોન આવી ગયા, રેડી જ છે પેમેન્ટ, ખાલી લઈને સીધું ઘરે જતો રહેજે. ઠીક છે?
હા, આજનું જ કીધું છે ને?
હા, આજનું આજનું જ કીધું છે.
પાછો ફોન આવ્યો.
અરે અહીં હું વાત કરી લે, અમારે કામનું છે, કંઈ નહીં.
હા, વાત વ્યવસ્થિત કરી લેજો, આ ફોન ઉપર ફોન આવે છે.
હા હા, તું પેમેન્ટ લઈને સીધો ઘરે જ જજે. ઠીક છે?
સારું, અને જેમ બને ને એમ જલ્દી પાછા ઘરે આવજો, નહીંતર કામમાં ને કામમાં એટલા વ્યસ્ત થઈ જાવ છો ને કે જમવાનું પણ ખબર નથી રહેતી તમને.
હા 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 હા, હું આવી જાઉં, તું પહોંચ.
ઓકે, હા.
હા હલો. હા, અરે સાગર બેઠો તો મારી બાજુમાં, એટલે ફોન રિસીવ નહોતો કરતો. હા બોલ ને. અરે હું કામમાં હોઉં, બાજુમાં કોઈક બેઠો હોય તો કેવી રીતે ફોન રિસીવ કરું? તું તો જો કેવી વાત કરે છે. હા, શું? જો તું ખોટી વાત આવી રીતે કહીને ઝઘડો નહીં ઊભો કર. એટલે હું ઝઘડો ઊભો કરું છું એમ? તો જો તું શાંતિ રાખ, એવું નથી કહેતો હું તને, તું શાંતિ રાખ એકવાર. એટલે એટલે તું કહેવા શું માંગે છે? અરે જ્યાં સુધી તારે પૈસાની જરૂર હતી, બહાર ફરવા જવું, બહાર રખડવા જવું, ત્યારે તો હું બહુ સારો લાગતો હતો ને, હવે અત્યારે તને? હા, એટલે એટલે તું કહેવા શું માંગે છે? હા હા, તને જ પૂછું છું. પોલીસ એટલે આ તું આ શું? અરે તું શું વાત કરે છે આ તું? અરે તને કહું છું. અરે હલો હલો હલો, ફોન કાપી નાખ્યો.
પાછો કાપી નાખ્યો. હા સાલી, આ જાતા જેવી હોય છે ને, જ્યાં સુધી પૈસા આપો, જ્યાં સુધી એની હામાં હા રાખો ને ત્યાં સુધી તો બહુ આપણી સાથે પ્રેમથી રહે. આ જો કદાચ પૈસાની સાગરને કે ઘરે ખબર પડશે ને તો પણ મારે તકલીફ થઈ જશે. અને મગજમારીની સાલી મને ધમકી આપે છે કે હું ઘરે તમારા ઘરે બધાને કહી દઈશ. હવે શું કરવું ને એ જ કંઈ ખબર નથી પડતી. ઘરે પહોંચે એ પહેલાં હું જ પહોંચું.